જામનગરના સામાન્ય સભાગૃહમાં General Board ની સામાન્ય સભા મળી હતી. માત્ર 10 મિનિટ જેટલી સમય મર્યાદામાં ચાલેલી Board Meeting માં અન્ય કોઈપણ એજન્ડા વિશે ચર્ચા થઈ ન હતી અને મેયર અમીબહેન પરીખે જણાવ્યું હતું કે મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર મનસુખ ખાણધર, સ્ટેન્ડીંગ કમિટીના ચેરમેન મેરામણ ભાટુ અને શાસક જૂથના નેતા દિનેશ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે.
જે રીતે અત્યાર સુધી કામ કર્યું છે એ રીતે ફરીથી નવેસરથી નવી ટીમ સાથે અમે સૌ સભ્યશ્રી. સ્ટેન્ડીંગ કમિટીના ચેરમેનનું હાલ પૂરતી અત્યારે નથી ખબર, પણ 6 સભ્યોની જે નિમણૂક કરવાની હતી ફરીથી રિપીટ, એની 6 સભ્યોની આજે નિમણૂક કરી છે General Board માં. આગામી સમયમાં જ્યારે સ્ટેન્ડીંગ કમિટી મળશે ત્યારે એની નિમણૂક કરશું અને નેતા તરીકે અમે દિનેશભાઈ પટેલની વરણી કરીએ છીએ.
સભાગૃહમાં મળેલી સ્ટેન્ડીંગ કમિટીની મિટિંગમાં 7 નવા સભ્યોની પણ નિમણુંક કરવામાં આવી હતી. તેમજ પક્ષમાંથી છૂટા થયેલા સુરેશ આલરિયા અને પક્ષની સામે બળવો કરનાર તુલસી પટેલને સ્થાને 2 મહિલા સભ્યોની વરણી કરવામાં આવી હતી. આ વરણી કરાયા બાદ શાસક પક્ષ અને ભાજપના કોર્પોરેટરોમાં અસંતોષની લાગણી જોવા મળી હતી.
રિઝલ્ટ ડિક્લેર થયા પછી પાર્ટીની સંકલન સમિતિ મળશે અને એમાં જે કોઈ વ્યક્તિઓએ પાર્ટી વિરુદ્ધ કામગીરી કરેલી હશે ચૂંટણીમાં, તેની સામે પ્રદેશનું ધ્યાન દોરી અને પ્રદેશની સૂચના અનુસાર જે કંઈ આકરા પગલાં લેવાના થતા હશે તે ચોક્કસપણે લેવામાં આવશે.
સ્ટેન્ડીંગ કમિટીમાં તમામ હોદ્દાઓ પર એકના એક સભ્યોને રિપીટ કરવામાં આવ્યા છે, જેથી કોર્પોરેટરોમાં અસંતોષ ફેલાયો છે. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, VTV, Jamnagar.